Audio Jungle.
દેશ વિદેશમાં બાપા સીતારામનો કર્ણપ્રિય નાદ ગુંજતો કરનાર વિશ્વ વંદનીય સંત શિરોમણી પૂજ્ય બજરંગદાસ બાપાના 47મા પુણ્યતિથિ મહોત્સવની પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના યાત્રાધામ બગદાણા સહિત ગોહિલવાડના ગામે ગામ આવેલી બાપાની મઢુલીઓમાં આ નિમિત્તે દિવસ દરમિયાન ગુરુપૂજન, ધ્વજારોહણ, સત્સંગ તેમજ મહાપ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સામેલ થયા હતા. આ ઉપરાંત યાત્રાધામ બગદાણા ખાતે મંજી બાપાના સાનિધ્યમાં સંત શિરોમણી પૂજ્ય બજરંગદાસ બાપાનો 47મો પુણ્યતિથિ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. અત્રે એ ઉલ્લેખનીય છે કે સોમવારથી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ તીર્થમાં પણ બજરંગદાસ બાપાના નામથી અન્નક્ષેત્રનો પ્રારંભ થયો છે. અહીં મોટી સંખ્યામાં રામ રોટલો અને રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલા સંખ્યાબંધ સ્વયંસેવકો, ભાઈઓ અને બહેનો ખડે પગે અવિરત રહીને સેવાઓ બજાવી હતી. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. મળીશું ફરી નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.